હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શક્કરપારાની રેસીપી શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. આપણે 500 ગ્રામ મેંદો લીધો છે, એને ચાળીને લઈ લીધો છે. હવે એમાં અડધા કપ જેટલી ઝીણી સોજી ઉમેરી દઈએ, જેનાથી આપણા સક્કર para એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે એમાં સફેદ તલ ઉમેરી દઈએ. હવે એમાં મોણ માટે તેલ ઉમેરી દઈએ. હવે આપણે ગરમ પાણી લોટ બાંધવા માટે યુઝ કરીશું. એમાં આપણે 1 કપ જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું. અડધા ગ્લાસ જેટલા પાણીમાં 1 કપ જેટલી ખાંડ ઉમેરી દીધી છે. હવે એને ઉકાળી લઈએ. ગરમ પાણીથી લોટ બાંધવાથી એકદમ સોફ્ટ બનશે સક્કર para અંદરથી, અને સોજી નાખવાથી ઉપરનું પણ એકદમ સરસ ક્રિસ્પી બનશે. બધું સરસ મિક્સ કરી લઈએ જ્યાં સુધી આપણું પાણી ગરમ થાય છે ત્યાં સુધી. આપણો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. આપણે આ રીતની મુઠ્ઠી પડે એ રીતનું મોણ કરવાનું છે. આમાં આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, ખાલી ખાંડ ઓગળે અને પાણી સરસ ઉકળી જાય ત્યાર સુધી જ આપણે ગરમ કરવાનું છે. હવે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આનો એકદમ સોફ્ટ નહીં, થોડો કડક લોટ બાંધવાનો, જેથી આપણા સક્કર para ઉપરની જે પડાવે એકદમ ક્રિસ્પી બને. અડધા ગ્લાસ પાણીથી આપણો 500 ગ્રામ મેંદો જે સક્કર para માટે લોટ બાંધવાનો હતો એ અડધા ગ્લાસ જેટલું પરફેક્ટ માપ છે. આ રીતનો આપણે લોટ બાંધી દઈશું. હવે એને ઢાંકીને થોડી વાર રેસ્ટ આપી દઈએ. આપણે એક કડાઈમાં તેલ લઈ લીધું છે. હવે એને ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર ગરમ થઈ જવા દઈએ. આ રીતનો એક મોટો લુવો લઈ આપણે એને સરસ વણી લઈએ. આપણે એને એકદમ થીક નહીં વણો, પતલી નથી વણવાની, થોડી થીક વણીશું. અને આ રીતે હવે એને સ્ક્વેરમાં કટ કરી લઈએ. તમે તમારી સાઇઝ જે પ્રમાણે અનુકૂળ આવે એ સાઇઝના પીસ કરી લેવાના. તેલ પણ ગરમ થઈ ગયું છે અને આપણા સક્કર para પણ સરસ વણાઈ ગયા છે. હવે એને તળી લઈએ. હવે આપણે બધા શક્કરપારાને તેલમાં ઉમેરી દઈએ. હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી. આપણા સક્કર para સરસ ગોલ્ડન બ્રાઉનના કલરના થઈ ગયા છે. હવે એને આપણે બાઉલમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા સક્કર para તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આપણા સક્કર para બનીને તૈયાર થઈ ગયા છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.